નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા ને? એકદમ ક્યુટ ક્યુટ છો ને? ચાલો, હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes online YouTube platform પર. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે કે ધોરણ પાંચ વિષય પર્યાવરણ. હા, પણ પર્યાવરણ વિષય કોનો? ધોરણ ત્રણ નો, અને એમાં સેટ પોર્શન. રેડી? આપણે મેટના વિડીયો ઓલરેડી ઉતારી ચૂક્યા છીએ, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. સાથે સાથે સેટની અંદર ગણિત વિષય પણ પૂર્ણ જાહેર કરેલ છે અને આની અગાઉના વિડીયો એટલે કે છ ચેપ્ટર પણ પૂરા કરેલ છે. તો જોઈએ આપણે આજે ચેપ્ટર સાત, અનોખો આનંદ. અનોખો આનંદ જોવાનું છે. બહુ મજાનું ચેપ્ટર છે, મસ્ત છે, તમને આવડતું જ હશે એવી આશા રાખું છું. એટલે ફટાફટ જવાબ આપવા માટે કોમેન્ટ કરી દેજો કે પહેલાનો જવાબ આ, બીજાનો જવાબ આ, ત્રીજાનો એમ. જેવો એમસીક્યુ પડે એટલે કે સર પહેલાનો ઓપ્શન આ આવે છે એવી કોમેન્ટ કરી જ દેવાની છે. અને હા વિદ્યાર્થી મિત્રો, લાઈક કરવાનું ના ભૂલો, વિડીયોને શેર કરવાનું ના ભૂલો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાક પણ ભૂલતા નહીં. જોઈએ ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલો સવાલ, જે લોકો બોલી કે સાંભળી શકતા નથી તેવા લોકોને શું કહેવાય? જે લોકો બોલી બોલી ન શકે અને સાંભળી ન શકે, બોલી ન શકે અને સાંભળી ન શકે તેવા લોકોને શું કહેવાય? એ અપંગ, બી પ્રજ્ઞાચક્ષુ, સી મૂકબધિર કે ડી મંદબુદ્ધિ? ચલો બોલો, આવી ગયો આન્સર? નથી બોલતા, બોલવું અને સાંભળવું. આપણે ઘણી વખત એમ કહીએ કે મૌન ધારણ કરી લેવું. મૌન એટલે બોલવું નહીં, એટલે મૂંગા, મૂંગા એટલે મૂક અને બહેરા એટલે બધિર, એટલે એને કહેવાય મૂક બધિર. એવું કહેવાય ઓપ્શન સી મૂક બધિર, કે જે બોલી કે સાંભળી ન શકતા હોય એ લોકોને મૂક બધિર કહેવાય. આ લોકો પાસે સ્કિલ હોય છે, પોતાના હાથથી બધું એક્સપ્લેન કરતા હોય, હેન્ડ મુવમેન્ટથી લોકો સાથે વાતચીત કરતા હોય, આ એ રીતે એક્સપ્લેન કરતા હોય, આ લોકોની સ્કિલ હોય છે એવી. આ તો મેં જસ્ટ એક એક્ઝામ્પલ આપ્યું તમને, બરાબર છે? ચલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર બે, જે લોકો આંખે દેખી શકતા નથી તેવા લોકોને શું કહેવાય? ઓપ્શન એ મૂકબધિર, બી પ્રજ્ઞાચક્ષુ, સી અપંગ કે ડી મંદબુદ્ધિ. સર હમણાં જ તો તમે અમને સમજાવ્યું કે મૂકબધિર એટલે કે બહેરા અને મૂંગા, એટલે કે બોલી ન શકે, સાંભળી ન શકે. અહીંયા તમે વાત કરી રહ્યા છો હવે આંખે દેખી શકતા ન હોય તેવા લોકોની, તો કોણ આવશે?
આંખો. આંખોને બીજું શું કહેવાય? આંખ શબ્દનો સમાનાર્થી શબ્દ આંખ. આંખ શબ્દનો સમાનાર્થી શબ્દ નયન. શું થાય? નયન. નયન એટલે આંખ, લોચન એટલે પણ આંખ, અને ચક્ષુ બીજું શું કહેવાય એને? ચક્ષુ. આંખ, નયન, લોચન, ચક્ષુ. આંખ, નયન, લોચન, ચક્ષુ. ચક્ષુ પણ કેવા? પ્રજ્ઞા ચક્ષુ, કે જે લોકો આંખે દેખી શકતા નથી તેવા લોકોને પ્રજ્ઞા ચક્ષુ કહેવામાં આવે. શું કહેવામાં આવે? પ્રજ્ઞા ચક્ષુ. Option B is our right answer. Okay, next we see the our question number three. Oh, question number three જોતા પહેલા આપણે જોઈ લેવાનું છે સરસ મજાનું આલ્ફા પબ્લિકેશન નું આવેલું માર્કેટની અંદર C E T ની તૈયારી કરવાનું જોરદાર ધરખમ પુસ્તક. એટલે એમ કહેવાય કે આલ્ફા પબ્લિકેશન નૂતન C E T ધોરણ પાંચ માટેનું નવા અભ્યાસક્રમ મુજબનું શ્રેષ્ઠ પુસ્તક, અદ્યતન આવૃત્તિ મુજબનું એકદમ જોરદાર જક્કાસ પુસ્તક છે, જેની અંદર તમામ બાબતો આપેલી છે. માનસિક કસોટી, ગણિત, paryavarn, Gujarati ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષા. એની તો તમે આ ઝલક જોઈ રહ્યા છો. બુક જે છે એની તો ઝલક છે. બુકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા, પણ તમે આવી આ પ્લેટફોર્મ પર એટલે તમને મળે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એસી રૂપિયાનું. બુક ખરીદી ભાવ થઈ જાય માત્ર બસો એસી રૂપિયા. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ તદ્દન ફ્રી છે અને ઓર્ડર કરવા માટે નીચેના નંબર પર કોલ અથવા વોટ્સએપ પર મેસેજ કરો. નંબર શું છે કે સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર, સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. આ નંબર પર કોલ કરી દેવાનો અથવા વોટ્સએપ પર મેસેજ કરી દેવાનો. રેડી? અને હા, જે શિક્ષક મિત્રોને બલ્કની અંદર ઓર્ડર કરવો હોય, જથ્થાબંધ ઓર્ડર કરવો હોય, એમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ કરી લેવાનો છે અહીંયા. અને એક હજી નવી વાત કરી દો, તમારે તમારું નોલેજ ઇમ્પ્રૂવ કરવું છે તો આપી શકો છો ફ્રી ટેસ્ટ. સાહેબ ક્યાં છે ફ્રી ટેસ્ટ? ફ્રી ટેસ્ટ માટેની લિંક મળી જશે નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં. રેડી? ચાલો તો જઈએ નેક્સ્ટ સવાલ નંબર ત્રણ. શરીરના કયા ભાગ દ્વારા જાણી શકાય કે વ્યક્તિ પ્રસન્ન છે કે ઉદાસ છે? વ્યક્તિ પ્રસન્ન છે કે ઉદાસ છે? કાંઈ મજા આવતી નથી, આવું થાય ને ઘણી વાર. ઉદાસ ને પ્રસન્ન, યાસ મજા આવે છે, યાસ મજા આવે છે, તો એવું ખબર કેમ પડે? તો તમે શું જોયું? મારો ચહેરો. શું જોશો? ચહેરો. ચહેરો જોઈને તરત ખબર પડી શકે કે માણસ પ્રસન્ન છે કે ઉદાસ છે, હેપી છે કે સેડ છે, આનંદમાં છે કે પછી વિસ્મયમાં છે, સુખમાં છે કે દુઃખમાં છે. લગભગ કોઈ પણ વ્યક્તિને તમે જોવો એના મોઢા ઉપરથી, મોં પરથી, મુખડા પરથી કે ચહેરા પરથી, આ બધા સમાનાર્થી શબ્દો જ છે. એના પરથી કહી શકાય કે વ્યક્તિ કેવો છે, ઉદાસ કે પ્રસન્ન. નેક્સ્ટ, મેઘાનો સાંસ્કૃતિક કાર્યક્રમમાં પહેલો નંબર આવ્યો હોય તો તેના ચહેરા ઉપર કયો હાવભાવ જોવા મળશે? દુઃખ, ઈર્ષ્યા, આનંદ કે ગુસ્સો? હેપી હેપી હશે કે સેડ સેડ હશે કે પછી કોઈ તિરસ્કાર કરતો હશે કે ગુસ્સો? હોય, હું એવો છે નો પહેલો નંબર, એટલે કેવું હોય? હેપી, આનંદમાં કે યસ મારો તો પહેલો નંબર આવ્યો છે, યસ યસ એમ કરતી હોય ને, નાચતી હોય બિચારી, આનંદમાં હોય બિચારી. કેમ? હવે તો એને શ્રેષ્ઠ પરફોર્મન્સ આપ્યું, કલ્ચરલ એક્ટિવિટીની અંદર ફર્સ્ટ નંબર પર આવ્યું છે, તો કેવું હોય હવે? હેપી હેપી હેપી, એટલે કહેવાય આનંદમાં હોય. શેમાં હોય? આનંદમાં. નેક્સ્ટ, પાંચમો સવાલ. નેહાએ મીનાની નોટબુક ફાડી તો મીનાના ચહેરા ઉપર કયો હાવભાવ જોવા મળશે? ઈર્ષા, દુઃખ, આનંદ, ગુસ્સો. રેડી? ઈર્ષા, દુઃખ, આનંદ કે ગુસ્સો? નેહાએ મીનાની નોટબુક ફાડી નાખી. હવે તમે તમારા ભાઈબંધની નોટબુક ફાડી નાખો તો તમારો ભાઈબંધ કેવો થઈ જાય? મારી નોટબુક ફાડી નાખી, મારા મમ્મીને કીધું કરે ને, બોલે હવે મમ્મીને બાંધે ને પછી ધીંગાણા કરે, બાંધે. તો કોઈની નોટબુક ફડાય નહીં. અહીંથી એક વાત શીખજો, કેમ કે તમે કોઈની નોટબુક ફાડી નાખો તો એ વ્યક્તિ શું કરશે? તમારા પર ગુસ્સો કરે. શું કરે? ગુસ્સો. શું કરશે તે? ગુસ્સો કરશે. મીના છે તે નેહા ઉપર ગુસ્સો કરશે. નેક્સ્ટ, છઠ્ઠો સવાલ. ઈશારો અને ચહેરાના હાવભાવનો મોટા ભાગે ક્યારે ઉપયોગ કરવામાં આવે છે? શું કીધું અહીંયા? ઈશારો અને ચહેરાના હાવભાવનો મોટા ભાગે ક્યારે ઉપયોગ કરવામાં આવે છે? ક્યારે કરવામાં આવે? ભણવામાં, લખવામાં, દોડવામાં કે વાતચીતમાં? વાતચીતમાં. ક્યાં આવશે? વાતચીતમાં. કેમ? જો હું તમારી સાથે વાતચીત કરી રહ્યો છું તો હમણાં એમ કહીશ એમ આજે તો બહુ મજા આવી ગઈ, પણ એમ કહું મજા ના આવી તો મેં મારા ચહેરાનો હાવભાવ આપ્યો, સાથે સાથે તમને મારા મોઢા પરથી ઈશારા ખબર પડી ગઈ. ને હા, તમે કોઈકની સાથે વાત કરતા હોય ને, ક્યારેક તમે વધારે પડતા હસતા હોય ને ત્યારે તમારા શિક્ષકો તમને આમ એક હાથ રાખે ને તો તમે સમજી જાઓ. નહીંતર આમ કોઈક આપણા પ્રિન્સિપલ સર આમ આવતા હોય ને આપણે આમ આમ જોઈએ, ખાલી આટલું જોવે ને તો આપણે બધા આમ ચપ ચૂપ બેસી જઈએ. બસ આજ તો છે ઈશારો. ને ઘણી વખત આપણે ઈશારા ઈશારામાં વાતે કરી લેતા હોય, ખબર છે કે પહેલામાં બી આવે, બીજામાં બી આવે, આવું કરતા હોય ને તો આ ઈશારો એ વાતચીતમાં ઉપયોગ થાય. ક્યાં થાય? વાતચીતમાં. ઈશારો અને ચહેરાના હાવભાવનો મોટા ભાગે વાતચીતમાં ઉપયોગ કરવામાં આવે છે. Option D is right answer. Next, સાતમો સવાલ. મયુર સ્પર્શથી કે અવાજથી વસ્તુ કે વ્યક્તિને ઓળખી શકે છે તો તેનામાં કઈ વિકલાંગતા હોઈ શકે? શું કરે છે? કોઈ પણ વસ્તુને શું છે? સ્પર્શથી અથવા તો અવાજ આવે તો જ ઓળખી શકે. તે પ્રજ્ઞાચક્ષુ હોય કે મંદબુદ્ધિ હોય, મૂકબધિર હોય કે અપંગ હોય.
જે વ્યક્તિને દેખાતું હોય સ્પર્શથી શા માટે ઓળખે? જે વ્યક્તિને દેખાતું હોય ચોખ્ખે ચોખ્ખું ખબર પડે કે ક્યાં છે. હા સાહેબ, મારી સામે સફેદ અક્ષરથી સવાલ લખેલો છે, લાલ કલરના બધા ઓપ્શન એબીસીડી આપેલા છે, કાળા અક્ષર એમાં જવાબ લખેલા છે અને એબીસીડી માં એકાદો જવાબ આવતો હશે તો મને દેખાય છે. તમારે સ્પર્શ કરવાની જરૂર છે નહીં કે સ્પર્શ કરવાની કઈ જરૂર નથી, મારે સાંભળવાની જરૂર નથી, મને દેખાય છે. તો શું છે? સ્પર્શથી કે અવાજથી વસ્તુ કે વ્યક્તિને ઓળખી શકે. કે કેવું હોય? આંખે ભાઈ દેખાતું ન હોય તેવા હોય, આંખે ન દેખાતું એને આપણે શબ્દ વાપરીએ છીએ આંધળા, પરંતુ આ શબ્દ વપરાય નહીં એની માટે. એમની માટે તો સરસ મજાનો શબ્દ છે પ્રજ્ઞાચક્ષુ. શું શબ્દ છે? પ્રજ્ઞાચક્ષુ. ક્યારે પણ કોઈ વ્યક્તિને હું ન કહેવાય, એવું કહેતા નહીં. તમે એને કહેવાનું કે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ છે, તો કહેવાનું પ્રજ્ઞાચક્ષુ. ધ્યાન રાખજો, ઓપ્શન એ is આપણો રાઈટ આન્સર, પ્રજ્ઞાચક્ષુ. નેક્સ્ટ આઠમો સવાલ, સુનિલ વ્હીલચેરમાં બેસીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે તો તેનામાં કઈ વિકલાંગતા હોઈ શકે? એક જગ્યાએથી બેસીને બીજી જગ્યાએ જાય છે, મંદબુદ્ધિ હોય તો આવું ન થાય વ્હીલચેરમાં. પ્રજ્ઞાચક્ષુ તો ભાઈ આંખે નથી દેખાતું, મૂક બધિર તો નહીં. કેવો છે? વ્હીલચેરમાં બેસીને જાય છે તો કેવો હોય? તે અપંગ હોય. કેવો હોય? ઓપ્શન બી અપંગ, કે જેને વિકલાંગતા હોય, અપંગ હોય, પગ ના હોય શકે, એનો એક ના હોય તો બે ના હોય, અથવા તો પગની સાથે સાથે હાથ પણ ના હોય, તો એ વ્યક્તિને વ્હીલચેરમાં લઈ જવો. રેડી? તો અપંગ વ્યક્તિ કહેવાય તેને. નેક્સ્ટ, ગુજરાતની અંદર વાત કરી દઉં કે જગતની માલિપા ગુજરાતમાં CET ની કે તમારે જે ધોરણ છ થી બાર નું શિક્ષણ મફત આપતી હોય તે માટે ઓનલાઈન કોર્સ કરાવતી હોય એવી એકમાત્ર યુટ્યુબ ચેનલ તો છે Ocean Coaching Classes. સમગ્ર ગુજરાતભરમાં એક જ ચેનલ છે. અને શા માટે CET બેચ જ, કેમ CET બેચ જ? તો કારણ કે તમે તમારી સરળ શૈલીમાં શાંતિથી પોતાના સ્વપ્રયત્ને તૈયારી કરી શકો તેવી એકદમ સિમ્પલ રજૂઆત કરવામાં આવશે તમારી સામે. બરાબર છે? કે સ્વપ્રયત્ન તમે તમારી રીતે મારી વાણીને, વિચારોને સમજી શકો અને તમારા વિચારો સાથે મારા વિચારો મેચ થઈ જાય તેવી ભાષાની અંદર માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક તદ્દન ફ્રી. આજે હમણાં વાત કરીને કે બસો એસી રૂપિયા વાળી બુક બુક આપી દેવાની છે ફ્રીમાં આપણે. બરાબર છે? નેક્સ્ટ વાત કરીએ, દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે, પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર, છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન અને કોર્સ ખરીદવાની લિંક ભૈલાઓ આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. અને કાંઈ પણ ક્વેરી હોય તો કોન્ટેક્ટ કરી દો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. શેના પર? ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર કોન્ટેક્ટ કરી દો, કોલ કરી દેજો. ઓફર પ્રાઇસ ચાલી રહી છે અત્યારે. એમ કહેવા જઈએ કે આની પ્રાઇસ પાંચ હજાર રૂપિયા છે, પણ તમને આપ્યું છે એસી ટકા ડિસ્કાઉન્ટ અને કોર્સ પડશે માત્ર હજાર રૂપિયા.
કેટલામાં? હજાર રૂપિયામાં પડશે અને બુક તો ફ્રી જ છે. એટલે તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દો. કઈ પણ ક્વેરી હોય તો કોલ કરી લેજો ભૂલ્યા વગર. જોઈએ સવાલ નંબર નવ આવી ગયો છે સ્ક્રીન પર કે ધોરણ છ માં ભણતી દીપા પરીક્ષાનું પરિણામ જાણ્યા પછી તેનો ચહેરો ખૂબ ઉદાસ અને દુખી જોવા મળે છે, તેનું કારણ શું? દીપાનો ચહેરો શું થાય છે? ખૂબ જ દુખી અને ઉદાસ જોવા મળે છે. દુઃખ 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 છે, શા માટે છે? તો જોઈએ, પરીક્ષામાં ખૂબ સારા ગુણ આવ્યા હોય. જો ભાઈ સારા ગુણ આવ્યા હોય ને પરીક્ષામાં તો તો ખુશ હોય, હેપી હોય. નેક્સ્ટ, દીપાનો મિત્ર પરીક્ષામાં નાપાસ થયું. ભાઈ મિત્ર નાપાસ થાય ને તો ચહેરો ઉદાસ કે દુખી બહુ ન થાય આપણો. હા, આપણને દુઃખ લાગે કે નહીં પાછળ રહી ગયો એવું બધું એમ, પણ આપણે એટલા દુખી દુખી ના થઈ જઈએ ઘણી વાર. હા, મિત્રતા સાચી હોય ને તો દુઃખ લાગી જાય હો. મિત્ર એવો મિત્ર એવો શોધવો, મિત્ર એવો શોધવો કે જે ઢાલ સરીખો હોય, જે ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય. રેડી? નેક્સ્ટ, દીપા પરીક્ષામાં નાપાસ થઈ. હા, આ સાચું રીઝન છે કે દીપા પરીક્ષામાં નાપાસ થઈ એટલા માટે ચહેરો દુખી અને ઉદાસ થઈ ગયો છે. નેક્સ્ટ, પરીક્ષામાં ધાર્યા કરતા ઓછા ગુણ આવ્યા. ના, નાપાસ થયો ને તો જ વધારે દુઃખ થાય, દુઃખ થાય ને ઉદાસ થાય, બરાબર છે ને? કીધું કેવું કે ખૂબ ખૂબ ઉદાસ છે. નાપાસ હોય તો ભાઈ ધાર્યા કરતા ઓછા આવ્યા કાંઈ વાંધો નહીં, પાસ તો છે ને એમ. નેક્સ્ટ ઓપ્શન સી, દીપા પરીક્ષામાં નાપાસ થઈ. જો તમે તૈયારી નહીં કરો ને તો નાપાસ થશો ને ચહેરો ખૂબ ઉદાસ ને દુખી રાખવો પડશે. એટલે ધ્યાન રાખીને મારા વાલા વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી લેજો. રેડી? સમય છે. નેક્સ્ટ દસમો, મૂક બધિર વ્યક્તિઓ માટે કયું વિધાન સાચું નથી? સાચું નથી એટલે કે ખોટું કયું છે તે કહેવાનું. જોઈએ ઓપ્શન એ, તે સાંભળી શકે છે પણ તે બોલી શકતો નથી, તે જોઈ શકે કે બોલી શકતો નથી, તે બોલી કે સાંભળી શકતો નથી, તે જોઈ શકે છે પણ સાંભળી શકતો નથી. હું એમ કહીશ કે મૂક બધિરનું પહેલા ગયું મૂંગા બેરા, તે સાંભળી શકતો નથી ને બોલી શકતો નથી, બરાબર? સાંભળી શકતો નથી ને બોલી શકતો નથી, તો બે એવું એવું કયું છે ઓપ્શન સી, બરાબર? તે બોલી કે સાંભળી શકતો નથી. અહીંયા બી જોઈને એમ લાગશે કે સાહેબ જોઈ, એ જોવાની વાત કરી છે, અહીંયા બોલવાની વાત કરી. એટલે મેં કીધું ને બોલો સાંભળો, રેડી? બોલી કે સાંભળી શકતો નથી, તો ઓપ્શન સી રાઈટ આન્સર. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું ચેપ્ટર પૂરું થાય છે, એટલા માટે તમને વાત કરી દઉં કે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.